ભાવનગરમાં નાતાલ પર્વ નિમિત્તે સપ્તરંગી રોશનીથી ઝળહળ્યું. પશ્ચિમ દેશો જેમાં ખ્રિસ્તી સમુદાય સૌથી મોટા અને મહાપર્વ એવા ક્રિસમસ પર્વની ઉજવણીનો આરંભ થયો છે. 8 દિવસ ચાલનારા આ ઉત્સવને લઈને ખ્રિસ્તી પરિવારોમાં પણ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવસો પૂર્વેથી શરૂ કરેલા નાતાલ પર્વની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને ક્રિસમસ ન્યૂ યર પર્વની ઉજવણીઓ શરૂ કરવામાં આવી છે અને જેને લઈ ચર્ચ ખાતે સામૂહિક પ્રે કરવામાં આવી હતી. વિશ્વભરમાં નાતાલ પર્વની દર વર્ષે 24 નવેમ્બરથી 1 જાન્યુઆરી સુધી નાતાલ નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે. છેલ્લા કેટલા વર્ષોથી રાજ્ય સાથોસાથ ભાવનગર શહેર જિલ્લામાં નાતાલ અંગ્રેજી નવા વર્ષની વ્યાપક બની રહી છે. 24 ડિસેમ્બરથી ઉજવણીઓનો દોર શરૂ થાય છે અને 1 જાન્યુઆરી એટલે કે પૂરા 8 દિવસ ચાલતા ઉત્સવમાં ખ્રિસ્તીઓ સાથે ગુજરાતીઓ પણ રંગારંગ ઉજવણી સહભાગી થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તીના જન્મદિનની ઉજવણી એટલે નાતાલ અને 1 જાન્યુઆરીએ અંગ્રેજી નવા વર્ષમાં ઉજવણી સાથે નાતાલ પર્વનું સમાપન કરવામાં આવે છે.
A very hearty welcome to all of you to this Holy Eucharistic. Of the Father, and of the Son, and of the Holy Spirit. Amen. The grace of our Lord Jesus Christ, and the love of God, and the communion of the Holy
આપનું નામ?
મારું નામ ફાધર જોબી, કેથલિક ચર્ચમાં અને સેન્ટ ઝેવિયર સ્કૂલના આચાર્ય છું. આ રાત ખ્રિસ્તી સમાજ માટે ખૂબ જ અગત્યનો એક દિવસ છે. પ્રભુ ઈસુ જે પોતે સ્વર્ગમાં વસે છે, આપણે શ્રદ્ધા રાખીએ છીએ, પણ એ જ ભગવાન માણસના રૂપમાં એ પણ અદનામાં અદના બનીને એક નાનકડા ગમાણમાં પશુઓની સાથે, ઘેટાની સાથે રહીને નાનું કેમ થવું અને નાના થવાથી કેમ મોટા થવું એવો ખૂબ મોટો સંદેશ આપીને આ પૃથ્વી ઉપર આવી ગયો છે.
આજે શું કાર્યક્રમ છે?
આજે એ સુંદર કાર્યક્રમોને વધાવવા માટે 12 વાગે, 11:30 વાગ્યાથી ક્રિસમસ ગીતો સાથે અમારી ઉજવણીઓ શરૂ કરી છે અને 12 વાગે પ્રભુ ઈસુના જન્મની વધામણી પરમ પૂજા સાથે ઉજવવામાં આવે છે, જેની અંદર પ્રભુ ઈસુના જીવન પ્રસંગ વિશે અને જન્મના પ્રસંગો વિશે યાદ કરવામાં આવે છે અને ખાસ એમના ચરણોમાં શ્રદ્ધાળુઓ પ્રાર્થનાભરી અંતરે ભેગા થતા હોય છે.
એ પરમ પૂજા પછી બધા ભેગા થઈને સાંતા ક્લોઝની સાથે એમના જન્મનો આનંદ માણે છે. સાંતા ક્લોઝ નાચે છે અને બધાને ગિફ્ટો આપે છે, એ બતાવવા માટે કે પ્રભુ ઈસુ આ દુનિયામાં એક મોટા મોટી ગિફ્ટ તરીકે આપણા માટે આવ્યા હતા, તો આપણે પણ એકબીજાને વેચતા થવું જોઈએ. અને ક્રિસમસ કેક ખાસ જે તૈયાર કરી છે એ પણ વિતરણ કરવામાં આવે છે અને ચા પણ સાથે આપવામાં આવે છે. અને ખુશી પાટી એકબીજાને સંદેશો પાઠવી બધા પોતપોતાના ઘરે પરત ફરશે. સૌને Happy Christmas. Let us love this world and each one of and everyone, all of us. Thank you very much. God bless you.